છઠ્ઠી ફેબ્રુઆરીએ એક ફિલ્મ રિલીઝ થવાની હતી, બહુ મોટી ફિલ્મ હતી સંઘવી એન્ડ સન્સ, પણ એની રિલીઝ ડેટ હાલમાં પોસ્ટપોન થઈ છે. નમસ્કાર દોસ્તો, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, ગયા મહિનામાં બહુ જ બધી ફિલ્મો આવી. જાન્યુઆરીમાં લગભગ સાતથી આઠ ફિલ્મો રિલીઝ થઈ અને એમાંની ત્રણ ફિલ્મો બહુ જ સફળતાપૂર્વક હજી પણ ચાલી રહી છે. એ ફિલ્મો છે મોમ તને નહીં સમજાય, તારો થયો અને ઉમરો. ઉમરો બહુ જ સફળતાપૂર્વક ચાલી રહી છે અને હજી પણ બે અઠવાડિયા સુધી ઉમરોને કોઈ જ હલાવી શકે તેમ નથી. એ બિલકુલ ચોખ્ખી દીવા જેવી સ્પષ્ટ વાત છે. પ્રેક્ષકોનો ખૂબ જ પ્રેમ ઉમરોને મળી રહ્યો છે. સાથે સાથે મોમ તને નહીં સમજાય અને તારો થયો પણ સફળતાપૂર્વક ચાલી રહી છે. ગયા મહિને સાતથી આઠ ફિલ્મો રિલીઝ થઈ અને આ છઠ્ઠી ફેબ્રુઆરીએ એક બહુ જ મોટી ફિલ્મ રિલીઝ થવાની હતી, સંઘવી એન્ડ સન્સ. બહુ જ બધા કલાકારોનો કાફલો છે, લગભગ પંદરથી વીસ મોટા કલાકારો છે એ ફિલ્મમાં અને બહુ જ મોટા સેટઅપ સાથે બનેલી એ ફિલ્મ છે. આમ તો એ છઠ્ઠી ફેબ્રુઆરીએ રિલીઝ થવાની હતી, પણ કોઈ કારણોસર એ પોસ્ટપોન થઈ છે. તો મને એવું લાગી રહ્યું છે કે સારું થયું એ પોસ્ટપોન થઈ, કારણ કે હજી બે અઠવાડિયા સુધી તો ઉમરો ચાલશે જ ચાલશે. મોમ તને નહીં સમજાયને પણ સારા સ્ક્રીન્સ છે અત્યારે અને એ પણ સફળતાપૂર્વક ચાલી રહી છે. તો લાસ્ટ અઠવાડિયે મેં એક વિડીયો કર્યો હતો કે એક સાથે બે કે ત્રણ ફિલ્મો રિલીઝ થાય છે, શું એ યોગ્ય છે? એના જવાબમાં ઘણા બધા લોકોએ કમેન્ટ પણ કરી હતી કે ના, બિલકુલ યોગ્ય નથી. અને ઘણા બધા લોકોએ મને પર્સનલી પણ મેસેજ કરીને ઓડિયો મેસેજ કર્યો છે, ચેટ કરી છે. તો એ હું તમારી સાથે શેર કરીશ. એક તો કરી છે, બીજી પણ હું તમારી સાથે શેર કરીશ. પણ મહત્ત્વની વાત એ હતી કે એક અઠવાડિયામાં બે કે ત્રણ ફિલ્મો રિલીઝ થાય તો તકલીફ પડે છે. ઓફકોર્સ મેકર્સને એમનું પૂરું વળતર નથી મળતું. અને બીજી સૌથી અગત્યની વાત એ પણ છે કે છથી સાત ગુજરાતી ફિલ્મો જ્યારે, સાતથી આઠ ગુજરાતી ફિલ્મો જ્યારે એક જ મહિનામાં રિલીઝ થતી હોય તો એક ગુજરાતી પ્રેક્ષક કેટલી ફિલ્મો જોઈ શકવાનો હતો, એ પણ એક પ્રશ્ન છે. તો સારું થયું કે સંઘવી એન્ડ સન્સ થોડી પોસ્ટપોન થઈ, કારણ કે ત્રણ પેલી ફિલ્મો તો હજી ચાલી જ રહી છે, એટલે મુશ્કેલ હતું કે સંઘવી એન્ડ સન્સમાં લોકો જાય. પોસ્ટપોન કદાચ કોઈ જુદા કારણસર થઈ હશે કદાચ, પણ જે થાય છે તે સારું થાય છે એવું કહેવાય છે, અને એટલે જ આ ફિલ્મ પોસ્ટપોન થઈ છે. તો દુઃખ નથી થઈ રહ્યું કે ભાઈ હા, હવે આવતા શુક્રવારે બીજી એક ફિલ્મ આવી રહી છે, ઈલુ ઈલુ કરીને, લગભગ ચૌદમી ફેબ્રુઆરી એ ફિલ્મ આવી રહી છે. તો અગેન મુદ્દો એ જ આવે છે કે એક સાથે આટલી બધી ફિલ્મો રિલીઝ થાય છે તો પ્રોબ્લેમ થવાનો જ છે. વાત એ હતી કે ભાઈ આટલા બધા મેકર્સે ભેગા મળીને કેમ કોઈ સોલ્યુશન નથી લાવતા? વર્ષમાં લગભગ પચાસથી સાહીઠ સારી ફિલ્મો કે જે થિયેટરનું મોં જુએ છે, થિયેટર સુધી પહોંચે છે, એવી લગભગ પચાસથી સાહીઠ ફિલ્મો રિલીઝ થતી હોય છે, પણ એ વચ્ચે એ લોકોની વચ્ચે ટકરાવ થતો હોય છે. ક્યારેક ક્યારેક બબ્બે ત્રણ ત્રણ અઠવાડિયા સુધી કોઈ જ ફિલ્મો રિલીઝ નથી થતી અને થાય છે તો એક જ દિવસે ત્રણ ત્રણ ફિલ્મો પણ રિલીઝ થઈ જાય છે. તો આ બહુ જ ગંભીર વિષય છે અને ચર્ચાનો વિષય છે કે આવું ટાળી શકાય એમ છે જ, તો કેવી રીતે ટાળી શકાય, બધા ભેગા થઈને કરવાની જરૂર છે. સો સારું થયું કે સંઘવી એન્ડ સન્સ થોડી પાછળ ગઈ તો લોકો એને જોઈ શકશે, માણી શકશે. મિત્રો, મને આ પર્સનલી એવું લાગે છે કે સંઘવી એન્ડ સન્સ થોડીક પાછળ ગઈ છે અગર, તો કદાચ એને વધારે બેનિફિટ મળી શકે એમ છે. તમને સંઘવી એન્ડ સન્સ વિશે ખબર છે કે નહીં? ખબર છે તો કમેન્ટમાં લખો. અને મારી જેવું જ તમે માનો છો કે શું સંઘવી એન્ડ સન્સ પાછળ ગઈ છે તો કદાચ એને બેનિફિટ મળશે કે નહીં, અથવા તો એ સારું થયું કે ખરાબ? તમે આ વિશે શું માનો છો? તમારા મંતવ્યો ચોક્કસપણે કમેન્ટમાં લખો, જેથી કરીને લોકોને પણ ખબર પડે કે તમારું શું માનવું છે. સૌથી પહેલાં તો તમે ગુજરાતી ફિલ્મો જુઓ છો કે નહીં એ પણ લખો. તો દોસ્તો, આ વાત હતી કે સંઘવી એન્ડ સન્સ ડિલે થઈ છે તો મારા હિસાબે એ સારું છે. તો દોસ્તો, હું દર નવા વિડીયોમાં નવી વાત લઈને આવતો હોઉં છું. તમે હજી સુધી પણ મારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો, અને આ વીડિયો તમને ગમ્યો હોય તો બધા તમારા મિત્રોની સાથે શેર કરો, લાઇક કરો. તો મળીએ દોસ્તો નવા વિડીયોમાં નવી વાત સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આવજો.